નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે વાત કરવી છે ઉનાળુ તલની ખેતી પદ્ધતિ વિશે. ખાસ કરીને જુઓ તો એમ તો ખેડૂત માણસને ક્યારેય ખેતી પદ્ધતિ શીખવાડવી તો ન પડે, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે અમુક મુદ્દાઓનું ચૂકી જતા હોય અને ઉત્પાદનમાં કાપ આવતો હોય તો એ મુદ્દાઓ વિશે આજે વાત કરવી છે, તો ખાસ આ વિડીયોને અંત સુધી જોજો. ઉનાળુ તલની જો વાત કરવામાં આવે તો સૌપ્રથમ આપણને પ્રશ્ન આવે કે એને વાવવા ક્યારે? તો વાવેતર સમય જ્યારે ઠંડી ઓછી થાય, એટલે કે રાત્રિનું તાપમાન 15 ડિગ્રી સેલ્સિયસથી વધુ રહેવા માંડે ત્યારબાદ ઉનાળુ તલનું વાવેતર કરવું હિતાવહ છે. મોટાભાગના ખેડૂત મિત્રો ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયાથી લઈને માર્ચના પ્રથમ અઠવાડિયા સુધી ઉનાળુ તલનું વાવેતર કરતા હોય. ઉનાળુ તલનું વાવેતરમાં એક અનુભવને આધારે વસ્તુ જોવા મળી છે કે ભાઈ ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયામાં જો વાવેતર કરવામાં આવે તો એ તલ લગભગ 90 દિવસની આજુબાજુ, 90 કે 95 દિવસે પાકી જતા હોય. જો 15 ફેબ્રુઆરી આજુબાજુ જો એનું વાવેતર કરવામાં આવે તો લગભગ 15 દિવસ વહેલા, એટલે કે લગભગ 75 કે 80 દિવસે એ તલ પાકી જતા હોય. એટલે વાવેતર કરવામાં ઉતાવળ કરવાની નથી. ખાસ રાત્રિનું તાપમાન 15 ડિગ્રી સેલ્સિયસથી વધારે રહેવા માંડે ત્યારબાદ જ તલનું વાવેતર કરવાનું છે. ત્યારબાદ બીજો મુદ્દો આવે કે વેરાયટીનું સિલેક્શન. ખાસ કરીને જે યુનિવર્સિટી ભલામણ કરે છે એવા ગુજરાત તલ 3 કે ગુજરાત જુનાગઢ તલ 5, આ બેમાંથી કોઈ પણ એક જાતનું વાવેતર કરવું હિતાવહ છે અને એની ભલામણ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવે છે. ખાસ કરીને ગુજરાત જુનાગઢ તલ 5 નામની જે વેરાયટી છે એ ઉનાળાના વાવેતર માટે ભલામણ કરવામાં આવી છે. એના સિવાય ઘણી બધી અલગ અલગ કંપનીઓમાં તલની રિસર્ચ જાતો આવતી હોય છે. આપના વિસ્તારમાં આવી કોઈ પણ રિસર્ચ જાતો કે જે સારું ઉત્પાદન આપતી હોય અને આપે આંખે દેખેલી હોય અને આપની જમીનને અનુકૂળ આવતી હોય એ તલનું વાવેતર કરી શકાય. ત્યારબાદ બીજ દરની વાત કરીએ તો લગભગ 1 કિલો પ્રતિ વીઘા, વીઘા એટલે કે 16 ગુઠાનો વીઘો ધારીએ એ પ્રમાણે 1 કિલો પ્રતિ વીઘા પ્રમાણે આનો બીજ દર રાખવાનો છે. જમીનની વાત કરીએ કે તલને કેવી જમીન અનુકૂળ આવે. જમીન જે છે એ ખાસ કરીને મધ્યમ ગોરાડું અને ચીકણી ન હોય એવી, એટલે કે જેમાં પાણી ભરાતું ન હોય ને સારી નિતાર શક્તિ ધરાવતી હોય એવી જમીન તલના પાકને ખૂબ અનુકૂળ આવે છે. ભાસ્મિક, ક્ષારીય, કાળી કે જેમાં પાણી ભરાય છે અને ચીકણી એવી જમીન તલના પાકને અનુકૂળ નથી આવતી, તો એવી જમીનમાં જ્યાં પાણી ભરાતું હોય, ચીકણી જમીન હોય, ભારે જમીન હોય એમાં તલનું વાવેતર ન કરવું. તલનો પાક જે છે મુખ્યત્વે લગભગ 2 પિયતમાં ઉગી જતો હોય અને ત્યારબાદના પિયતની વાત કરવામાં આવે તો ત્રીજું જે પિયત છે એ ખાસ તલનો પાક 30 દિવસની અવસ્થા વટાવે, એટલે કે લગભગ 4થી 6 પાનની અવસ્થા હોય ત્યારે જ ત્રીજું પિયત આપવું, એની પહેલાં આપવું નહીં. એનાથી વહેલું જો ત્રીજું પિયત આપવામાં આવે તો તલ બળવાની શક્યતા ઘણી બધી વખત વધી જતી હોય. ઉનાળામાં ખાસ કરીને જો પિયતની વાત કરીએ તો સવારના 11 વાગ્યાથી લઈને બપોરના 4 વાગે, એટલે કે જે ગરમ તાપમાનનો સમય છે, ખૂબ ઊંચું તાપમાન હોય ત્યારે પિયત આપવાનું નથી. આ સમયે પિયત આપવાથી મૂળમાં મૂળ બફાવાનો અને બાફિયો લાગવાનો શક્યતા વધે છે અને સુકારો તલમાં બેસે છે. ત્યારબાદ ખાતરોની વાત કરવામાં આવે તો આપણે જેમ જે પાયાના ખાતરોમાં ડીએપી વાપરીએ છીએ એ વાપરવું હિતાવહ છે અને ત્યારબાદ 30થી 45 દિવસની અવસ્થા થાય ત્યારે 30 દિવસે એક વખત 10 કિલો પ્રતિ વીઘા પ્રમાણે યુરિયા અને 45 દિવસે ફરીથી એક યુરિયાનો ડોઝ આપવાનો છે. પાયાના ખાતર જ્યારે નાખતા હોય ત્યારે સલ્ફર 1 કિલો પ્રતિ વીઘા પ્રમાણે ફાડા સલ્ફરનો ઉપયોગ કરવાનો છે, કારણ કે તલ એ તેલીબિયા પાક છે અને આ સલ્ફર જે છે એ તેલીબિયા પાકમાં ખૂબ સારું પરિણામ આપે છે. ત્યારબાદ જ્યારે તલ રોગ જીવાતની તલમાં વાત કરવામાં આવે તો તલમાં મુખ્યત્વે રોગ તરીકે સુકારો કે મૂળનો કોહવારો એ ઘણી બધી વખત તલમાં જોવા મળે છે. આ મૂળનો સુકારો કે કોહવારો એ તલમાં જોવા ન મળે એના માટે જ્યારે આપણે ત્રીજું પિયત એક મહિનાની અવસ્થાએ આપતા હોય ત્યારે ખાસ કરીને સ્ટાર પ્રોટેક્ટ, કે જે લાયોફિલાઇઝેશન ટેકનોલોજીથી બનાવેલી પ્રોડક્ટ છે, કે જેનો 250 ગ્રામ પ્રતિ એકરનું માપ છે, એને ત્રીજા પિયતે જો આપી દેવામાં આવે તો આ તલના પાકમાં મૂળનો કોહવારો કે સુકારો લાગતો નથી અને ઘણા બધા તમામ જમીનજન્ય જે ફૂગો છે એની સામે ખૂબ સારું રક્ષણ આપે છે. એના સિવાય પણ તલમાં પાનના ટપકાનો રોગ લાગતો હોય તો સમયે સમયે સામાન્ય વાતાવરણને અનુકૂળ આવે એ પ્રમાણે ફૂગનાશકનો છંટકાવ કરવાનો છે. જીવાતમાં જુઓ તો મુખ્યત્વે સફેદ માખી, ચૂસિયા જીવાતો અને ઈયળોનો એટેક રહેતો હોય તો એની જરૂરિયાતને આધીન એમાં દવાના છંટકાવ લેવાના છે. આના સિવાય તલના પાકને લગતી કે અન્ય કોઈ પણ પાકને લગતી માહિતીની આપને જરૂર હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.